ભાભરના હીરપુરા ગામના ખાતરકાંડના આરોપીઓ 2 દિવસના રિમાન્ડ પર. ભાભર પોલીસે હીરપુરા ગામમાંથી સબસિડીયુક્ત ખાતરનો જથ્થો ઝડપ્યો હતો, જેમાં આરોપીઓ દ્વારા સબસિડીયુક્ત યુરિયા ખાતરના થેલીઓનું પેકિંગ બદલી ખાતરનું કૌભાંડ કરાતું હતું. ભાભર પોલીસ દ્વારા બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા 2 દિવસના રિમાન્ડ આપવામાં આવેલ. પોલીસે રિમાન્ડ દરમિયાન વધુ પૂછપરછ હાથ ધરી છે.
માનનીય શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, રેન્જ આઈજી શ્રી કચ્છ ભુજ તથા શ્રી ચિંતન તેરૈયા સાહેબ, પોલીસ અધિક્ષક વાવથરાદ જિલ્લો ના બંનેઓની સૂચનાથી અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની સૂચના અન્વયે ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની સાથેના માણસો ગત 29/10/2025ના રોજ રાત્રિના નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન હીરપુરા ગામમાં એ પેટ્રોલિંગમાં હતા. એ સમયે ગોગા મહારાજના મંદિરની બાજુમાં એક ગોડાઉનની અંદર એક અશોક લેલેન્ડ ટ્રક નંબર GJ 08 Y 8214માં યુરિયા ખાતરની થેલીઓ ભરાતી હોય તે જોઈ અને ગોડાઉનની અંદર જઈ અને તપાસ કરતા યુરિયા ખાતરની થેલીઓ પડેલ હતી અને એ સાથે જ યુરિયા ખાતર સરકાર માન્ય કૃષક ભારતી કોઓપરેટિવ લિમિટેડ યુરિયા એનો ગેરકાયદેસર ભેગું કરી અને અન્ય technical grade urea for industrial use only લખેલી માર્કાવાળી ખાતરની થેલીઓમાં એ ખાતર ભરી અને એને સિલાઈ મશીન વડે પેકિંગ કરી અને ગેરકાયદેસર રીતે અને અનધિકૃત રીતે હેરાફેરી કરતા બે ઈસમોને ભાભર પોલીસે પકડી પાડેલ હતા. અને એ ગોડાઉનમાં ટ્રકમાં રાખેલ યુરિયા ખાતર તથા એની સાથે અન્ય ખાતરની કુલ થેલીઓ 1048 નંગ કે જે કુલ 15,02,970નો મુદ્દામાલ અને એ સાથે મોબાઈલ બે નંગ તથા બે સિલાઈ મશીન અને એ બધું અન્ય મુદ્દામાલ મળી કુલ 22,19,970નો મુદ્દામાલ પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, કોઈ ઈસમોને પકડવામાં આવેલા?
હા, આ દરમિયાન ત્યાંથી કુલ બે ઈસમો, પ્રવીણભાઈ વાલજીભાઈ ઠાકોર કે જે હીરપુરા સહકારી મંડળીના મંત્રી અને પોતાના અંગત ફાયદા સારું એ આ રીતે જે સરકાર માન્ય સબસિડીયુક્ત ખાતર છે એમને ગેરકાયદેસર રીતે પોતાના ફાયદા માટે અન્ય જગ્યાએ વેચતા હતા, એ એક, અને એમની સાથે નાદર હુસેન બરકત અલી, જાતે રાજડ અને રહેવાસી બુરહા, જિલ્લો બાડમેર, રાજસ્થાન, તે ટ્રક ડ્રાઈવર તરીકે ત્યાં હાજર હતો. આ બંનેને પોલીસે પકડી પાડેલ છે.
એમના કોઈ રિમાન્ડ લેવામાં આવે?
હા, એ હાલ રિમાન્ડ ઉપર છે અને એમને સાથે રાખી અને આગળની તજવીજ અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ખાતર ક્યાંથી લાવ્યું હતું અને ક્યાં આ લોકો સપ્લાય કરતા હતા?
હાલ તો એ ખાતર ગોડાઉનમાંથી પકડેલ છે અને બંને આરોપીઓ આપણી સાથે છે અને એ તપાસ પર હાલ ચાલુ છે. તેમને પૂછપરછ કરી.